Rajkot જિલ્લાના ઉપલેટામાં આમ તો અનેક વિસ્તારોમાં અતિ જૂનવાણી મિલકતો અને ઇમારતો ખૂબ જ જોખમી છે, જેને લઈને આસપાસના લોકોમાં ભય ફેલાયેલો રહે છે. જેમાંથી ગયા ચોમાસાની સિઝનમાં આવા જૂનવાણી બાંધકામ પડી જવાના અને જાનહાનિ થવાના પણ બનાવો બની ચૂક્યા છે. ત્યારે હવે કોઈ આવી જર્જરિત ઇમારતો પડવાથી કોઈ મોટી દુર્ઘટના કે જાનહાનિ ન થાય તે માટે તંત્ર સફાળું જાગ્યું છે. ઉપલેટા નગરપાલિકા વિસ્તારમાં આવેલા અતિ જૂનવાણી બાંધકામની ત્રણ ઇમારતો તોડી પાડવા છેલ્લી સૂચના અપાઈ, જેમાં એક બસ સ્ટેશન પાસે આવેલી રવિ ટાવર નામની બિલ્ડિંગ અને અન્ય બે સ્મશાન રોડ ઉપર આવેલા ફૈઝેનુરી એપાર્ટમેન્ટ તેમજ કામદારોના ક્વાર્ટરનો સમાવેશ થાય છે. આ ત્રણેય ઇમારતો હજુ જૂનવાણી હોય અને ગમે ત્યાં મોટી દુર્ઘટના ન ઘટે તેને ધ્યાનમાં લઈને તંત્રએ આમાં કોઈ રહેતા પરિવારો 8 દિવસમાં બિલ્ડિંગ ખાલી કરાવવાનું જણાવ્યું હતું. ત્યારે આ બિલ્ડિંગ અને ક્વાર્ટરમાં રહેતા લોકો પણ ચિંતામાં મુકાયા છે.
હું ફેજેનુરી એપાર્ટમેન્ટમાં રહું છું, ઉપલેટા શહેર, શમશાન રોડ. આ એપાર્ટમેન્ટ આશરે બહુ જૂનું છે અને જર્જરિત બાંધકામ છે, એટલે ઉપલેટાના અધિકારીઓ કાલે આવી અને 8 દિવસનો ટાઈમ આપી ગયેલ છે કે ભાઈ, 8 દિવસમાં તમે ખાલી કરી દેજો અને અમે અમારી કાર્યવાહી ચાલુ કરશું. જો તમે ખાલી નહીં કરો તો અમે આગળ એના પગલાં લેશું અને પાડવાનું કામ ચાલુ કરશું. આના પહેલા પણ અમને નોટિસ આપેલ છે, એટલે ઉપલેટાના અધિકારીઓનું કહેવાનું એવું છે કે ભાઈ, અહીંયા કોઈ પણ જાતની જાનહાનિ ન થાય એ માટે અમારે આ એપાર્ટમેન્ટ પાડી નાખવાનું છે.
કેટલા પરિવાર છે?
આમાં આશરે 28 મકાન છે. 28એ 28ને કીધેલું છે કે ભાઈ, તમે તમારી સગવડતા પ્રમાણે ખાલી કરી દેજો, નહીં કરો તો અમે આગળ કાર્યવાહી કરશું.
હવે આગળ આગળ તમે આગળ ખાલી કરીને તમે?
અમે આગળ ખાલી કરી અને ગમે અમારી સગવડ કરશું.
આજરોજ ઉપલેટા નગરપાલિકા વિસ્તારમાં જે જર્જરિત મિલકતો આવેલી છે એમાં મુખ્યત્વે ત્રણ મિલકતો જે છે એ અતિ જર્જરિત હાલતમાં છે. એમાં એક મિલકત છે રવિ ટાવર્સ કરીને જે બસ સ્ટેન્ડ ચોકમાં આવેલી છે અને બીજી એક બાકીની બે મિલકતો છે જે એ સ્મશાન રોડ ઉપર આવેલી છે. એમાં એક છે ફૈઝે નૂરી કરીને એપાર્ટમેન્ટ અને એક છે સફાઈ કામદારના ક્વાર્ટર. આ ત્રણ મિલકતો અત્યંત જર્જરિત હાલતમાં છે. અગાઉ ઉપલેટા નગરપાલિકા દ્વારા એમને નોટિસ આપવામાં આવેલ છે અને આ બાબતે એકવાર જાહેર નિવિદા આપી ન્યૂઝપેપર મારફતે લોકોને જાણ કરવામાં આવેલ છે, પણ હજુ સુધી એમના માલિકોને જે ભાડુઆત અને કબજેદારો હોય એમના દ્વારા કોઈ પણ પ્રકારની કાર્યવાહી આ બાબતે કરવામાં આવેલ નથી. ખરેખર મિલકત જોખમી છે, ગમે ત્યારે પડી શકે તેવી સ્થિતિમાં છે. એટલા માટે આજરોજ અમે માન્ય નાયબ કલેક્ટર સાહેબની સૂચના અનુસાર એ મકાન માલિકોને આખરી વાર રૂબરૂ આજરોજ અમે આજે મિલકત ધારકો છે એમને સૂચના આપવા માટે ગયેલા હતા કે એમના દ્વારા જે કોઈ પણ સામાન હોય સામાન હટાવી લેવામાં આવે અને બિલ્ડિંગને તરત જ ખાલી કરી નાખવામાં આવે, જેથી આગામી સમયમાં જે અમે નગરપાલિકા દ્વારા જે કાર્યવાહી થવાની છે એમાં કોઈ અડચણરૂપ થાય નહીં અને આ મિલકત ધારકો જે છે એમને પણ કંઈ અસુવિધા ન થાય એ માટે અમે ગયેલા હતા આજે.
Vipul Dhamecha, Divyang News, Upleta, Rajkot.